જોવો, અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે. જોવો, આ અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે. અને કહી દેજો એ કાળને કે બીક નથી, હજી તો પેગડે પગ માંડ્યા છે.
ભાઈ, ભાઈ, ભાઈ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મારે બાજવું જ છે, તમે તૈયાર રહેજો એવું કહી રહ્યા છે દેવાયત ખવડ. વાત કરવામાં આવે તો ભાગવતસિંહ ચૌહાણ અને દેવાયત ખવડનો અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. એ વિરોધના કથિત ઓડિયો ક્લિપ જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે એ પણ તમને સાહેબ આગળ આખો બતાવવાનું છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, તમને આગળ આખી માહિતી પણ આપવાનું છું ને વિડીયો પણ બતાવી નાખવાનું છું. દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે તમે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, એટલું જ નહીં પણ અમારી જે ગાડી હતી એને પણ નુકસાન કર્યું છે. ત્યારે સામે ભાગવતસિંહ ચૌહાણ એવું કહી રહ્યા છે કે અમે કાંઈ એવું કર્યું નથી. ત્યારે દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે હું કાઠી દરબાર છું, તમે લડવા માટે તૈયાર રહેજો, મારે બાજવું જ છે, તમે તૈયાર રહેજો, એવું દેવાયત ખવડ કહી રહ્યા છે. કેમ કે તમને ખબર હશે કે જ્યારે બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો 2 વર્ષ જૂનો જે વિવાદ એ પણ વકરી શક્યો હોય અને તમે જોયું હશે ત્યારે પણ દેવાયત ખવડે પણ માફી નથી માગી. શું આ વખતે ખરેખર દેવાયત ખવડ માફી માગશે? જો કે કોઈ ભૂલ તો છે નહીં. તો અહીંયા જોવું એ છે કે શું ખરેખર દેવાયત ખવડ કંઈક કરશે? જો કે આ જે વિવાદ છે એની અંદર બ્રિજદાન ગઢવીની પણ એન્ટ્રી થઈ ગઈ છે, મેહુલ બોઘરાની એન્ટ્રી થઈ ગઈ છે, તો ક્યાંક ને ક્યાંક વિવાદ છે વધારે ઉશ્કેરાઈ રહ્યો છે. હવે વિડીયોમાં તમને બધી વાત પણ કરવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા આપણા બીજા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે મારે બાજવું છે, તમે તૈયાર રહેજો. કેમ કે તમને ખબર છે કે ગુરુવારની એ મોડી રાત્રે કે જ્યાં દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે જે ભાગવતસિંહ ચૌહાણ છે ક્યાંક એમનો પણ હાથ અંદર છે એવું દેવાયત ખવડ કહી રહ્યા છે. પણ અહીંયા જોવું એ મહત્ત્વનું છે કે શું ખરેખર દેવાયત ખવડ જ્યારે એફઆઈઆર કરવા માટે જાય છે ત્યારે એમની એફઆઈઆર લેવાતી નથી, એવું હું નથી કહી રહ્યો, પણ દેવાયત ખવડ પોતે કહે છે. એન્ટ્રી અહીંયા થાય છે મેહુલ બોઘરાની, એ પોતે એડવોકેટ છે. તો શું ખરેખર આ મામલાને લઈને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દેવાયત ખવડ પાછા પડે એવું લાગી રહ્યું છે. બાકી તમે શું કહેશો આ મેટર વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળશે, સમાચાર મળશે એવું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.